નર્મદા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા રાજપીપળા ખાતે આવેલી જૂની સિવિલ હોસ્પિટલ તથા ક્રિસ્ટલ સ્કૂલ અને લાચરસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સહિતના કેન્દ્રો પર કોરોના વેક્સિન માટે ડ્રાય રનનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા કોરોના વેક્સિન માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે, જેના માટે બસો ઓગણએંસી જેટલી ટીમોને તૈનાત કરી દેવામાં આવી છે.
તાજેતરમાં ભારત સરકાર દ્વારા ટૂંક સમયમાં કોવિડ વેક્સિન સમગ્ર દેશમાં આપનાર હોય, જેના ભાગરૂપે નર્મદા જિલ્લામાં ભારત સરકારની ગાઈડલાઈન પ્રમાણે ડ્રાય ડ્રાઈવ ની એક એક મોક ડ્રીલ જેવું અહીં અમે કરી રહ્યા છે. ભારત સરકારની ગાઈડલાઈન મુજબ જે કોઈ લાભાર્થીને એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે, ચોક્કસ સ્થળે અને ચોક્કસ સમયે આ લાભાર્થીઓ તે સ્થળે આવી જશે, જેમને કોવિડ નોર્મ્સ પ્રમાણે સેનિટાઇઝેશન, થર્મલ ટેમ્પરેચર તેમજ આઇસોલેશન અને વેઇટિંગ રૂમ એ પ્રમાણેની જુદા જુદા રૂમોમાં એ લોકોને વ્યવસ્થા કરવામાં આવી છે. જે કોઈ લાભાર્થી વેક્સિન લીધા બાદ અડધો કલાક સુધી એને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવે છે અને એ ઓબ્ઝર્વેશનમાં પણ ઓછામાં ઓછી ત્રીસ મિનિટ સુધી રાખવામાં આવે છે. આ સમય દરમિયાન તાત્કાલિક કોઈ રિએક્શન આવે તો એ પ્રમાણેની કીટ પણ તૈયાર રાખવામાં આવી છે અને એની સારવાર પણ કરવામાં આવશે. એટલે આ રીતે એક આ ડ્રાય ડ્રાઈવમાં જેટલા બી વેક્સિનેટર છે જિલ્લામાં, એ જિલ્લાઓમાં એમનો એક સારો મેસેજ જાય, કઈ પદ્ધતિથી કરવામાં આવી રહ્યો છે એ પણ એમને ખબર પડે અને આ જે અભિયાન છે એ અભિયાન સમગ્ર જિલ્લામાં એક સારી રીતે થાય એ રીતના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.